હેલો એવરીવન, તો આજે અમે જઈએ છીએ શ્રાવણ મહિનાના બીજા સોમવારે. ક્યાં જઈએ આપણે?
ચલો લક્ષ્મીવાડી.
લક્ષ્મીવાડીએ પીપળેશ્વર મહાદેવના દર્શને જઈએ છીએ. હાલીને પાણી પીતા પીતા, નાસ્તો કરતા કરતા અને ટીણિયા મીણિયા ને મોટા ને નાના ને બધા જઈએ. હાલો લો ભાઈ, હાલો. લવ તો થાકી ગયો એટલે બેસી જાય. હાલો.
મારું મોઢું હરખું નથી.
અને સામેથી આવે છે હેવી ડ્રાઈવર, તમે જોઈ શકો છો. ચારે બાજુ લીલી હરિયાળી. ને આ છે અમારા ગામની નદી. નદીનું નામ શું છે? નેત્રાવતી. નેત્રાવતી જ કે નોળી નદી? નોળી ભાઈ, સોરી, નોળી નદી છે. નેત્રાવતી સીલમાં છે કે આ નોળી નદી છે. કામનાથ નીકળે છે કા ડેમમાંથી પાણી છલી છલીને જાય છે અને આખી ભેરી. અને આ અહીંયા નીકળે છે વેરાવળ બાયપાસ સોમનાથ. અને આ બધા હાલી હાલીને આવે છે. ધ્યાના, ટાટા, રુદ્રભા. અહીંયા આગળ જતા આવે છે મામાદેવનું મંદિર. પછી આમ થોડેક દૂર છે પીપળેશ્વર મહાદેવ. અને આવે છે એક છકડો ટ્રેક્ટર. એના ડ્રાઈવર થોડાક વધારે એવી છે. જો આવે સામેથી. બાપા એ ફૂલ બાકા જીકી બોલાવતા જાય હો. અહીંયા સકડાઈ નીકળે જો. આ રોડ ઉપર સકડા કંઈક જ જોવા મળે. હું જોઈએ? એ હું જોઈએ તારે? હાલો ઓલી બાજુ વયા જાય. હાલો ઊભો રે, પેલા વાતો પૂગવા દે. મંદિરે પૂગીને પછી નાસ્તો કરવાનો.
ને આપણે પૂગી ગયા છે અત્યારે મામાદેવના મંદિરે,
હવે આપણે પૂગી ગયા છીએ મામા.
મામાદેવના દર્શન કરવા. અને ત્યાંથી જો છેટ આમ થોડુંક આઘું દેખાય છે પીપળેશ્વર મહાદેવનું મંદિર. હાલો હાલો આ બાજુ, અહીંયા પેલા દર્શન કરી. દીવા અગરબત્તી કરતા થઈ જાય એમ નથી. જય મોજીલા મામા, જય મામાદેવ. બધા જો અત્યારે દર્શન કરે, અમે તો કરી લીધા.
હાલો આપણે જય મામા દેવ. કરી લીધા.
તે જે જે કર્યું કેમ?
ના,
પેલા અહીં ઊભીને કર, જે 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 કર તો જ લઈ જાઓ.
જે જે કર લે. લઈ તો જે જે ને
જે જે કર તો જ બૂટ પહેરાવો, બાકી નહીં.
લવ જે જે કર લે ભાઈ, જે જે કર લે. લવ તો દે દે નથી કરતો, જે જે કર લે ભાઈ. લવ ના નહીં થઈ જાય. ઓય.
એ ખાવા ન હોય. અને અમે પાછા જઈએ હવે ઘરે દર્શન કરીને. પાછળ વાળા ખાવાની જ વાત કરે, એટલું ખાધું તો ખાવું ખાવું કરે છે. સાબુદાણા આખો દી ખાવું ખાવું.
દસ દી, 10 દી, 10 દી થઈ ગયા. સકડો પાછો આમાં મળ્યો. દેવાયત ખવડનો ડાયરો સાંભળી ગયો લાગે, મોરે મોરો. વાહ, દેવાયત ખવડનો ડાયરો સાંભળી ગયો લાગે, મોરે મોરો પાછો આવવા દે. અને પછી આપણે ઘરે આવી અને આ બેન ભાઈ બેને લેસન કરાવી દીધું અને હવે અત્યારે બે મજાથી રમે અને ચોપડી વાંચે. અને ત્યાં આપણે ચૂલો હળગાવી દીધો. હવે બનાવવાના છે રોટલા. અમે બનાવીએ ચૂલે જ રોટલા તો. અને ગલકાનું શાક બનાવી નાખ્યું ગેસે અને કુકરમાં બનાવી નાખી ખીચડી. તો હાલો બધાય ગરમ ગરમ ખીચડી અને ગલકાનું શાક ખાવું હોય તો. અને રોટલા પણ હમણાં બનાવી નાખશું, ચૂલાના ગરમે ગરમ રોટલા. અને આ છે લસણવાળી લીલા મરચાંની ચટણી ખાંડેલી. જો કેટલી મસ્ત છે ચટણી. તો તૈયાર છે આપણી ખીચડી. અને હમણાં ફ્રીજ સાફ નહોતું કર્યું તો થોડી વાર ફ્રી હતી તો ફ્રીજ સાફ કરી નાખ્યું, એકદમ સરસ બધું ધોઈને ક્લીન. અને આ જો અમારે ઘરે અમે વેલો વાવ્યો એના ટિંડોરા. આ છે આપણું હેલ્ધી હેલ્ધી શાકભાજી, ટમેટા અને કાકડી. અને એક બાજુ છે આપણા મસાલા બધાય, કાવ્યાનો ફેવરેટ ટમેટા સોસ. આ બધાય મસાલા છે, દરેક જાતના અલગ અલગ મસાલા, પાઉંભાજીનો અને ગરમ મસાલો, પનીરનો મસાલો, કોર્નફ્લોર છે.